નમસ્તે મિત્રો, 21 ડિસેમ્બર મારો દિવસ સિરીઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે સંખ્યા જ્ઞાનની માહિતી લેવાના છે તેમજ એકમની સમજો લેવાના છે. આ ટેટ 1ની એક્ઝામની અંદર તમને એકમના દાખલા પણ પૂછાવાના છે, એટલે કન્વર્ટ કરવાનું, ક્યાં તો પછી સવાલ પૂછાશે કે જેની અંદર તમારે એકમને કન્વર્ટ કરવા જ પડશે, જેમ કે ઘનફળ છે, ક્ષેત્રફળના દાખલા છે, બરાબર? તો આવી બધી બાબતમાં તમારે એકમને કન્વર્ટ કરવા પડશે, તો તેના માટેની માહિતી પણ આપણે લેવાના છે. સાથે સાથે સંખ્યા જ્ઞાન, સંખ્યા જ્ઞાનમાંથી જે કંઈ બી સવાલો મોસ્ટ આઈએમપી છે અને પૂછાય છે, તો તેની પણ આપણે ચર્ચા કરવાના છે. તો વધારે સમય નહીં બગાડતા હવે આપણે ચાલુ કરીએ લેક્ચર સંખ્યા જ્ઞાન પરથી. સંખ્યા જ્ઞાનની અંદર સૌપ્રથમ આપણે જોવાના છે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, વાસ્તવિક સંખ્યા અને સંકર સંખ્યા. ત્યારબાદ આપણે જોશું અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, વિશિષ્ટ સંખ્યા, સ્થાન કિંમત, સ્થૂળ કિંમતની પણ માહિતી લઈ લેવાના છે. સાથે સાથે એકી સંખ્યા, બેકી સંખ્યાની પણ માહિતી લેશું, અવયવ, અવયવીની અને વિરોધી સંખ્યા, વ્યસ્ત સંખ્યાની પણ માહિતી લેશું. ટેટ 1ની એક્ઝામની અંદર આ બધા જ ટોપિકમાંથી એક એક ક્વેશ્ચન આગળ પૂછાયા છે, તો બરાબર ધ્યાન આપજો અને સમજજો માહિતીને, એટલે તમને આવનારી ટેટ 1 પરીક્ષામાં જે તે માહિતી કામ લાગશે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા પરથી. કોષ્ટક પરથી સીધો જ આપણે સમજી શકીએ છીએ અને કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની તે બાબતને આપણે જોઈએ. જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પહેલા તો એની સંજ્ઞા યાદ રાખજો. સંજ્ઞા છે પ્રાકૃતિક સંખ્યાની n છે. પૂર્ણ એટલે જ સંપૂર્ણ સંખ્યા થશે, એની સંજ્ઞા છે W. પૂર્ણાંક સંખ્યાની સંજ્ઞા છે Z, બરાબર? પ્રાકૃતિક સંખ્યા એટલે શું? જે દેખીતી સંખ્યા છે તે. ક્યાંથી ચાલુ થાય? 1 થી ચાલુ થાય. 0 તો એ દેખીતી નથી, બરાબર? ઓકે, તો પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી ચાલુ થશે? 1 થી ચાલુ થશે, તે અનંત સુધી ધન પૂર્ણાંક ધન સંખ્યાઓ જે છે તો તે બધી પ્રાકૃતિક સંખ્યા થશે. અને હવે પૂર્ણ સંખ્યા, સંપૂર્ણ સંખ્યાની અંદર એક આંકડો વધશે, શું? 0. 0 વધી જશે અને ત્યારબાદની બધી પ્રાકૃતિક સંખ્યા કઈ થઈ જશે? તો એ થઈ જશે પૂર્ણ સંખ્યા, એટલે કે સંપૂર્ણ સંખ્યા. ચાલો મિત્રો, સવાલ કેવો પૂછાય તો એ તમને બાબતની ચર્ચા કરાવી દો. પહેલી 5 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એટલે આપણે કેટલા લેશું? 1 થી 5 લેશું. પણ પહેલી 5 સંપૂર્ણ સંખ્યાનો સરવાળો પૂછાઈ ગયો છે દાખલો, તો ત્યારે આપણે કઈ બાબત લેશું? 0 થી લઈને 4 ની લેશું. કેમ? કારણ કે પહેલી 5 સંપૂર્ણ સંખ્યા કઈ કઈ હશે? 0, 1, 2, 3 અને 4. આ 5 સંખ્યા થઈ ગઈ, એનો સરવાળો આપણે લખવાનો છે. જ્યારે પહેલી 5 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કહેશે તો ત્યારે આપણે કઈ કેટલી સંખ્યા લેશું? 1, 2, 3, 4 અને 5 સુધીની સંખ્યા લેશું. તો આવી બધી બાબત ધ્યાનમાં રાખવી પડશે.
પૂર્ણાંક સંખ્યા એટલે જો આકૃતિ અને સંજ્ઞા જુઓ, આ બાજુ પણ એરો છે અને આ બાજુ પણ એરો છે, એટલે કે અહીંયાથી ધન સંખ્યા અનંત સુધી અને આ બાજુ ઋણ સંખ્યા અનંત સુધી, અને 0 એ પોતે પણ અહીંયા પૂર્ણાંક સંખ્યા થઈ જશે. બરાબર? આ ત્રણે ત્રણ બાબત પરથી શું શીખ મળે છે? ત્રણે ત્રણ બાબત પરથી એટલું ખ્યાલ આવે કે પ્રાકૃતિક સંખ્યા અને અહીંયા પૂર્ણ સંખ્યા, સંપૂર્ણ સંખ્યા છે, તો પ્રાકૃતિક સંખ્યા એ પૂરેપૂરું પૂર્ણ સંખ્યાની અંદર આવી ગયેલો છે. જો છે, હા, પૂર્ણાંક સંખ્યાની અંદર પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા બંનેનો સમાવેશ થયો છે. જુઓ, એટલે કે એના અંદર છે, એક ગણ બીજા ગણની અંદર છે, બંને ગણ આ ગણની અંદર છે. માટે આપણે આવું લખી શકીએ છીએ કે n નો ઉપગણ W છે, W નો ઉપગણ Z છે. આ સંજ્ઞા છે તેને શું કહેવાશે? ઉપગણ. બીજી એક સંજ્ઞા આવે છે આવી, તેને કહેવાશે સભ્ય. આ રીતે, બરાબર? ઉપગણ અને સભ્ય આ રીતની સંજ્ઞા છે. ઉપગણ એટલે બે ઉપગણ એટલે બે ગણ છે તેના વચ્ચેનો સંબંધ બતાવે છે. સભ્ય એટલે મેં આવું લખી શકું, એક સભ્ય છે n. કેમ? કારણ કે n ની અંદર એક આવેલો છે. ચાલો, 6 સભ્ય છે W, એટલે કે W ના અંદર 6 આવેલો છે. જ્યારે કોઈ એક સંખ્યાની વાત કરવામાં આવે તો ત્યારે સભ્ય ચિહ્ન આવશે. જ્યારે ગણ ગણની અંદર આવેલો છે તો ત્યારે આપણે કયો શબ્દ યુઝ કરશું, કયું ચિહ્ન યુઝ કરશું? ઉપગણ ચિહ્ન યુઝ કરશું. એટલે આ બાબત પણ યાદ રાખવાની છે. N પૂરેપૂરો કેમાં આવેલો છે? W માં, એટલે પ્રાકૃતિક સંખ્યા પૂરેપૂરી કેમાં આવેલી છે? પૂર્ણ સંખ્યામાં. પૂર્ણ સંખ્યા પૂરેપૂરી કેમાં આવેલી છે? પૂર્ણાંક સંખ્યામાં આવેલી છે. એટલે આ બાબત થઈ. હવે આપણે જેમ આગળ જતા જઈએ તેમ બીજી સંખ્યાઓ પણ જોશું કે એનો સંબંધ કઈ રીતનો છે તે. ચાલો, બીજી એક બાબત અહીંયા યાદ રાખવા જેવી છે કે જમણી બાજુએ જાઓ, ડાબી બાજુથી જમણી બાજુએ જાઓ ત્યારે સંખ્યા મોટી થતી જશે. 1 કરતા 2 મોટી છે, 2 કરતા 3 મોટી છે. તે જ પ્રમાણે -3 કરતા -2 કેવો છે? મોટો છે. -2 કરતા -1 કેવો છે? મોટો છે. -1 કરતા 0 કેવો છે? તો મોટો છે. આવી રીતે. હા, પણ જમણી બાજુથી ડાબી બાજુ આવો તો સંખ્યા નાની થશે. 0 કરતા -1 નાની છે, -1 કરતા -2 નાના છે, -2 કરતા -3 નાના છે. જે મિત્રોને જે માહિતી ખબર હશે તો તે ઠીક છે, આગળ તમે સ્કીપ કરીને આગળ જઈ શકો છો, પણ મારી જવાબદારી છે કે બધી બાબતની ચર્ચા અહીંયા હું કરીશ. બરાબર? 0 એ પોતે શું છે? તટસ્થ સંખ્યા છે. સરવાળા બાદબાકીની તટસ્થ સંખ્યા છે. જ્યારે 1 શું છે? તો એ ગુણાકાર ભાગાકારની તટસ્થ સંખ્યા છે. અને બીજી બાબત શું છે? તો એ વિશિષ્ટ સંખ્યા છે. વિશિષ્ટ સંખ્યા કોને અનુલક્ષીને? તો વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા પાછળથી આપણે પાછા જોશું, પણ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાને અનુલક્ષીને એ પોતે શું છે? વિશિષ્ટ સંખ્યા પણ કહેવાય છે ગણિતની અંદર. ચાલો આગળ જઈએ.
હવે સંમેય સંખ્યા, વાસ્તવિક સંખ્યા અને સંકર સંખ્યાની આપણે ચર્ચા કરવાના છે. સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા એ બંનેની ચર્ચા આપણે ડિટેલમાં આના પછી જોશું, એટલે કે આના પછીના સ્લાઇડ પર જોશું. પણ પહેલા ઉપર છેલ્લો કન્સેપ્ટ આપણે ક્લિયર કરી નાખીએ. આગળ આપણે જોઈને શું આવ્યા? પૂર્ણાંક સંખ્યા. હવે એના પછી આવે સંમેય સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યાનો વિરોધી કોણ છે? અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા એ કેમાં આવશે? સંમેય સંખ્યામાં આવશે. પૂર્ણાંક સંખ્યા પછીની અપૂર્ણાંક સંખ્યા. એમ અપૂર્ણાંક સંખ્યા એટલે કેવી સંખ્યા? ધારો કે 0 અને 1 છે, તો એની વચ્ચે અડધો છે, તો આ શું છે? અપૂર્ણાંક સંખ્યા છે, પૂર્ણ નથી, બરાબર? તો તેને અપૂર્ણાંક સંખ્યા કહેવાય. 2 અને 1 અને 2 ની વચ્ચે આવશે 1.1 ની છેદમાં 2, એટલે કે આપણે લખી શકીએ છીએ 3 ના છેદમાં 2. તો આ સંખ્યા પણ શું છે? અપૂર્ણાંક છે, બરાબર? તો અપૂર્ણાંક સંખ્યાઓ આપણે અહીંયા લેશું. કેમાં સમાવેશ થશે અપૂર્ણાંક સંખ્યાનો? તો સંમેય સંખ્યાની અંદર તેનો સમાવેશ થશે. અપૂર્ણાંક સંખ્યાને આપણે જુઓ મિશ્રમાં પણ લખી શકીએ ને. મિશ્ર સંખ્યા એટલે શું? પૂર્ણ અને અપૂર્ણ, એને કહેવાશે શું? મિશ્ર સંખ્યા કહેવાશે. તો મિશ્ર સંખ્યામાં પણ લખી શકીએ છીએ. અને દશાંશને પણ, દશાંશ સંખ્યા પણ એક જાતનું શું છે? તો અપૂર્ણાંક સંખ્યા છે, બરાબર? એટલે કે તેને આપણે દશાંશ સંખ્યામાં પણ ફેરવી શકીએ છીએ. અપૂર્ણાંક સંખ્યાને આપણે દશાંશ સંખ્યામાં પણ લખી શકીએ છીએ, મિશ્રમાં પણ લખી શકીએ છીએ. એટલે કે આ બે બાબત શું છે? તો અપૂર્ણાંક સંખ્યાને લખવાની રીત છે, બરાબર? અંશ છેદમાં તો લખી શકાય, પણ આ રીતે પણ આપણે લખી શકીએ છીએ. ચાલો, સંમેય સંખ્યા એટલે શું? તો સંમેય સંખ્યા એટલે જે સંખ્યાને અંશ અને છેદમાં લખી શકીએ તો તેને શું કહેવાશે? સંમેય સંખ્યા કહેવાશે. જેમ કે 1ના છેદમાં 2, 3ના છેદમાં 2. તો શું 1 છે, 2 છે, 0 છે, 99 છે, 128 છે. આ પોતાને આ બધી સંખ્યાને આપણે અંશ અને છેદમાં નથી લખી શકતા, તો લખી શકીએ છીએ. જુઓ, 1 લખો, કઈ ફરક પડવાનો નહીં પડવાનો. તો આપણે 128 ના છેદમાં 1 પણ આપણે લખી શકીએ છીએ. એટલે 128 પણ શું છે? સંમેય છે. 99 પણ સંમેય છે. કેમ? કારણ કે એના છેદમાં 1 લખી શકીએ ને. કોઈ પણ સંખ્યા હોય તો તેની છેદમાં આપણે 1 લખી શકીએ, તો ત્યારે તેને શું કહેવાશે? સંમેય સંખ્યા કહેવાય. ક્યારે 1 લખી શકીએ? જ્યારે તે સંખ્યામાં કોઈ ચેન્જ આવતો નથી. રિયલમાં 1 છે ને તો ભગવાન જેવો છે. જોવો કેવી રીતે, ધારો કે મેં 3 લખું તો એની છેદમાં 1 લખું તો કઈ ફરક પડવાનો? ના, તો 1 છેદમાં હોય જ છે. 1 વડે ગુણું તો કઈ ફરક પડવાનો? તો ના, 1 સાઈડમાં હોય જ છે. એકના ઉપર, 3ના માથા ઉપર 1 ઘાત લખું તો એનામાં કઈ ફરક પડવાનો છે? ના. 0 લખું તો ફરક પડશે, 0 ગુણશું તો ફરક પડશે, 0 છેદમાં લખશું તો ફરક પડશે.
પણ એક લખું ત્યારે કઈ ફરક પડતો નથી. ટૂંકમાં કોઈ પણ સંખ્યા લખું 12, તો એના માથા ઉપર એક હોય જ છે, પણ આપણે લખતા નથી. સાથે એક ગુણાયેલો હોય જ છે, પણ આપણે લખતા નથી. છેદમાં એક હોય જ છે, પણ આપણે લખતા નથી. એટલે ભગવાન આપણા ઉપર પણ છે, સાથે પણ છે અને તળિયામાં પણ છે, બરાબર? બધે જ છે. ખ્યાલ આવી ગયો? પણ આપણને દેખાતો નથી અને આપણે એકને લખતા પણ નથી, બરાબર? ઓકે, તો આ રીતનું એકની સિસ્ટમ છે. તો એ જ પ્રમાણે આપણે આમાં જોવા જઈએ તો કોઈ પણ સંખ્યાની છેદમાં આપણે એક લખી શકીએ તો એ પોતે શું થઈ જશે? તો સંમેય સંખ્યા થઈ જશે. ટૂંકમાં આના ઉપરની આવેલી પૂર્ણાંક સંખ્યા, સંપૂર્ણ સંખ્યા અને નીચર સંખ્યા, ત્રણે ત્રણ સંખ્યા પણ શું છે? સંમેય છે, કારણ કે આ ત્રણે ત્રણ સંખ્યાના છેદમાં આપણે એક લખી શકીએ છીએ, બરાબર? એટલે આપણે આવું પણ લખી શકીએ કે n સભ્ય છે W, સભ્ય છે Z, સભ્ય છે Q, કારણ કે Q એટલે શું થઈ જશે? સંમેય સંખ્યાની સંજ્ઞા છે. ચાલો, એના પછી આવશે વાસ્તવિક સંખ્યા. હવે જોજો મિત્રો, પૂર્ણાંક સંખ્યા ને છોડીને એના સિવાયની વિરોધી સંખ્યા કઈ? તો અપૂર્ણાંક સંખ્યા, બરાબર? તો તે સંમેય સંખ્યામાં આવી. તો વાસ્તવિક સંખ્યામાં નવું શું છે? તો વાસ્તવિક સંખ્યામાં નવું છે સંમેયની વિરોધી અસંમેય સંખ્યા, જેની ચર્ચા આના પછીની સ્લાઇડમાં આપણે કરવાના છે, બરાબર? વાસ્તવિક સંખ્યાની સંજ્ઞા યાદ રાખજો, આર છે, જેની અંદર મોટે ભાગની બધી જ સંખ્યાઓ આવી જાય છે, પ્લસ અસંમેય સંખ્યા. અસંમેય સંખ્યા કેવી રીતે જુદી પડે તો આના પછીના સ્લાઇડમાં આપણે જોશું. ચાલો, એના પછીનો ગણ છે, એટલે કે એની પછીની સંખ્યા આપણે યાદ રાખવાની છે સંકર સંખ્યા. સંકર સંખ્યાને યાદ રાખવું હોય તો કાલ્પનિક સંખ્યા આપણે યાદ રાખવું પડે. કાલ્પનિક સંખ્યા એટલે જ્યારે વર્ગમૂળમાં માઇનસની રકમ આવે, જ્યારે વર્ગમૂળમાં માઇનસની રકમ આવે તો ત્યારે આપણે તેને શું ધારી લેવાનું છે? આઈ ધારી લેવાનું છે. અંદર પ્લસ હશે તો એનો જવાબ મળશે, પણ અંદર માઇનસ હશે તો ત્યારે આપણે તેને શું ધારવાનું છે? આઈ ધારવાનું છે. તો તેને શું કહેવાશે? કાલ્પનિક સંખ્યા કહેવાશે. મિત્રો, અહીંયા તમને સવાલ આ રીતનો પૂછી શકાય કે ભાઈ નીચેનામાંથી કઈ કાલ્પનિક સંખ્યા છે? તો ત્યારે આવી રીતે યાદ રાખજો. ધારો કે લખેલું હોય વર્ગમૂળમાં 16, વર્ગમૂળમાં 32, વર્ગમૂળમાં -4, વર્ગમૂળમાં 1. તો જ્યારે જ્યારે વર્ગમૂળમાં માઇનસ વાળી સંખ્યા તમને દેખાય તો તેને આપણે શું ટીક કરી દેવાનું? કાલ્પનિક સંખ્યા ટીક કરી દેવાની. એને શું કહેવાશે? કાલ્પનિક સંખ્યા કહેવાશે. તો આ પણ એક જાતનો સવાલ તમને યાદ રહી ગયો. તો આ કાલ્પનિક સંખ્યાને અને રિયલ નંબર કે કોઈ પણ સંખ્યાને પ્લસ વડે જોડવામાં આવે અને કોઈક સંખ્યા બનાવવામાં આવે તો તેને શું કહેવાશે? સંકર સંખ્યા કહેવાશે. ચાલો, અહીંયા બી નો ઉપયોગ પણ કરવાનો, કારણ કે છેલ્લે એક તો ગુણાયેલો છે જ ને, એના માટે. ચાલો, તો સંકર સંખ્યાની સંજ્ઞા એટલે કે સૂત્ર આપણે યાદ રાખવાનું છે એ પ્લસ આઈબી. સંકર સંજ્ઞાની સંજ્ઞા છે સી. સંકર સંખ્યાની સંજ્ઞા છે સી, પણ તેનું સૂત્ર આપણે યાદ રાખવાનું છે એ પ્લસ આઈબી. અને કાલ્પનિક સંખ્યાની સંજ્ઞા આપણે એટલે કે જે એને લખવામાં આવે છે તો તે શું છે? આઈ છે, બરાબર? એનો મિનિંગ તમને ખબર જ પડી ગઈ છે કે શું છે તે, બરાબર? ચાલો, હવે આપણે આગળ જઈએ તો સમય સંખ્યા અને અસમય સંખ્યાની હવે આપણે ચર્ચા કરીએ કે બંનેમાં ડિફરન્ટ શું છે.